વટ સાવિત્રી વ્રત કથા. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસના ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજા ઉપવાસ નકોડો કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરીને વડને પાણી પાવામાં આવે છે. કાચા સૂતરના તાંતણા વીંટીને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. અશ્વપતિ નામનો એક રાજા. આ રાજાને ધૂમધૂમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ, અને તે કે એમને સંતાન નહોતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું તો કાંઈ જોતું નથી, મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી તને દીકરાના બદલે દીકરી થશે. એનું નામ તમે મારા નામ પરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો સારા દિવસો રહ્યા. સમય જતાં રાણીએ રૂડી કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી રાખ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલે દિવસે વધે અને દિવસે ન વધે એટલે રાત્રે વધે. એમ કરતાં કરતાં ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવીને બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં રાજકુમારો એને જોવા આવવા લાગ્યા, પણ સો એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નહીં. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી પહોંચ્યા. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપે તો મને પાવન કર્યું, આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીએ ને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન, ધૂમસેતુ રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું. આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. એમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીને આ વાત સાંભળી પછી નારદજીને કાંઈ જ બોલવાપણું રહ્યું નહીં, પણ થોડી વાર વિચાર કરીને બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ. પરંતુ શું? પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની.
હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ, એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા ધૂમસેત નામના આશ્રમે આવ્યા. ધૂમસેત એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા. પણ રાજા ધૂમસેન તો અંધ હતા, એટલે એ તો જોઈ શકે એમ હતું જ નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીની સગપણની વાત રાજા ધૂમસેતુને કરી. આ વાત સાંભળીને અંધ રાજા ધૂમસેને તો ભારે નવાઈ લાગી. ધૂમસેન કહે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું, વળી હું તો રાજ્ય વગરનો રાજા છું અને મારો દીકરો સત્યવાન બંને જણા જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે, એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આમ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીને લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજવસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા એટલે સાવિત્રીને વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથા દિવસે પૂરું થયું. નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાન મૃત્યુના આડા હવે 3 દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનના મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખંભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે, એટલે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી ન હતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા લાગ્યા. જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા પણ કશું મળ્યું નહીં, એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા. થોડી વાર પછી તેઓ ઊભા થઈ ગયા અને નજીકમાં આવેલા એક ઠૂંઠા ઉપર સત્યવાન કુહાડો ઉગાવવા ગયો ત્યાં જ એને આંખે અંધારા આવવા લાગ્યા. એ એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ? હું યમરાજ છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એના પ્રાણ દૂત હરી શકે એમ નથી, માટે. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. એનો વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજ કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે.
જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલા સાથે ચાલનાર મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકો? આ સાંભળી યમરાજ તો થીજી ગયા. યમરાજ કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું. માટે સત્યવાનના જીવ સિવાય બીજું જે માગવું હોય તે માંગી લે. મારા સસરાને ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામીને આપના ધર્મના લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. મારા પિતા અશ્વપતિ છે. એમને એકેય પુત્ર નથી. મને 100 પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. યમરાજ, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને 100 પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય. સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજ ખાલી હાથે પાછા થયા. સત્યવાન જીવતો થયો અને સાવિત્રી સુખી થઈ ગઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીની જેવું ફળ્યું એવું સૌને ફળજો. આ કથા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો.